બદલાતા સમયની સાથે વિકાસ થવો જરૂરી છે, પરંતુ થઈ રહેલ વિકાસને કારણે લોકોની મુશ્કેલીઓ વધી રહી હોય તે વિચારવા જેવું છે. સુરતના પલસાણાના કરણ ગામમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસના વિસ્તરણની કામગીરી સ્થાનિકો માટે મુશ્કેલીનું કારણ બની છે. હાઈવે ઓથોરિટી દ્વારા રોડની બાજુમાં આવેલી પાણી નિકાલની ખાડીને પૂરી દેવાતા આસપાસની સોસાયટીઓમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે. ખાસ કરીને કલ્યાણનગર સોસાયટીના ગેટ પર પાણી ભરાતા રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ જયેશ કુમાર મનહરભાઈ મિસ્ત્રી, ગામ કરણ નો રહેવાસી, કલ્યાણનગર સોસાયટીમાં રહું છું. અને આજે કરણ ગામમાં છે જે કલ્યાણનગર સોસાયટી છે ત્યાં નાનું ગરનાળું હતું, જે કુદરતી પાણી જેની અંદર ચલથાણની નહેર બ્રાન્ચમાંથી પાણી આપણું ત્યાંનું વેસ્ટેજ પાણી નહેરનું જતું હતું, એ બ્લોક કરવામાં આવ્યું હતું, જેના થકી પાણી કલ્યાણનગર સોસાયટીની અંદર ભરાયું છે. સાથે સાથે કલ્યાણનગર સોસાયટીનું ગટરનું પાણી પણ એ જ માર્ગેથી જાય છે, તો એ માર્ગેથી જવાથી બધું પાણી કલ્યાણનગર સોસાયટીમાં ભરાય છે અને મચ્છર પાકે છે અને ગંદકી થઈ રહી છે. જેના થકી એ આ પાણીનો નિકાલ કરવા માટે ઓથોરાઇઝ હાઈવે ઓથોરાઇઝને ના પાડે છે. અને એ લોકો જો ભવિષ્યમાં પક્કી ગટર લાઈન બનાવી દેશે અને જો એમાંથી આ પાણીનો નિકાલ ન થાય તો એનું અમારે શું કરવું એ અમને ઓથોરાઇઝ તરીકે કોણ જણાવશે, એનો કોણ એ થશે?
આ સમસ્યા કરણ ગામની સીમમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ઓવરબ્રિજની કામગીરી પહેલા સર્વિસ રોડના વિસ્તરણ દરમિયાન ઊભી થઈ છે. વર્ષોથી કરણ ગામના ડ્રેનેજ અને નજીકની કેનાલમાં વેસ્ટેજ પાણીનો નિકાલ ખાડીમાં થતો હતો, પરંતુ હાઈવે ઓથોરિટીએ આ ખાડીને પૂરી દેતા પાણીનો નિકાલ બંધ થઈ ગયો છે. પરિણામે આ પાણી આજુબાજુની સોસાયટીઓમાં ફરી વળ્યું છે, જેના કારણે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
નરેન્દ્ર કુમાર અંબેલાલ નાયક, હું કરણ ગ્રામ પંચાયતના કલ્યાણનગરનો રહેવાસી અને અમારે આ હાઈવે ઓથોરિટીનું જે કામ ચાલે છે એની અંદર અમારી સોસાયટીની ગટર લાઈન, નહેરનો પાણીનો નિકાલ અને એ બધું બંધ કરીને પાણીની નિકાસીનો જે મુખ્ય નાળું હાઈવે પાસ કરીને ખાડીમાં જાય તે બંધ કરવામાં આવેલું છે અને એને લીધે અહીંના રહીશોને તકલીફ છે વારંવાર. અને ભવિષ્યમાં પણ એ લોકો જ્યારે હાઈવેનું કામ પૂરું કરે, પૂર્ણ કર્યા પહેલાં અમારે આ ગટર લાઇનના નિકાલની પાણીની વ્યવસ્થા કરવા માટે અમારી નમ્ર અરજ છે સોસાયટીના સભ્ય તરીકે અને સોસાયટીના રહીશોને.
જો આ ન થાય તો શું કરશો પગલાં?
એના માટે હવે સરકારશ્રીને અમે નિવેદન કરીએ છીએ કે બને ત્યાં સુધી આનું આગળ એ કરે, નહીં તો અમે પછી જે ગાંધી ચિંધ્યા માર્ગે જે કંઈ કરવાનું આવે એ આગળ અમે વિચારીશું.
ગ્રામજનોએ આ સમસ્યાના નિરાકરણ માટે હાઈવે ઓથોરિટીનો સંપર્ક કર્યો હતો, પરંતુ તેમને ઉદ્ધત જવાબ મળ્યો હોવાનો આરોપ છે. અધિકારીઓએ આ સમસ્યાનું નિરાકરણ કરવાની જવાબદારી તેમની ન હોવાનું જણાવ્યું હતું, જેના કારણે ગ્રામજનોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. સ્થાનિક રહીશોએ તાત્કાલિક સાંસદ, ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખને રજૂઆત કરી છે. હાલમાં સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી, પરંતુ હાઈવે ઓથોરિટી દ્વારા આ વિસ્તારમાં આરસીસીની પાકી ગટર બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. જો કે ગટર રોડના લેવલ કરતાં ઊંચી રહેવાની શક્યતાને કારણે કેનાલ અને ડ્રેનેજનું પાણી વિસ્તારમાં ભરાઈ રહેવાની ચિંતા રહીશો વ્યક્ત કરી રહ્યા છે. ખાસ કરીને ચોમાસા દરમિયાન પરિસ્થિતિ વધુ વણસી શકે છે.
મારું નામ રવજીભાઈ બુદ્ધિયાભાઈ રાઠોડ, હું કરણનો સંસદશ્રી બોલું. હવે આ રોડ કરચલનું કામ ચાલે છે ઓવરબ્રિજનું, અને વારંવાર રજૂઆત કરતા રોડ કરચલના જે તે કોઈ કોન્ટ્રાક્ટર હોય એમને રજૂઆત કરતા રાહુલભાઈને બે બે થી ત્રણ વાર ફોન કર્યો હતો કે ભાઈ, આ પાણી નિકાલ માટે તમે વહેલી તકે નિકાલ કરો, અને પાણી ખેડૂતોના ખેતરમાં ઊભા પાકમાં ઘૂસ્યું છે અને રે- રહેણાંક સોસાયટીમાં પાણી ઘૂસી ગયું છે, સીવરનું પાણી ભેગું છે અને પાણી નિકાલ કરતા નથી.
રહેણાંક સોસાયટી સીવરનું પાણી ભેગું
કલ્યાણનગર સોસાયટીના રહીશો હાઈવે ઓથોરિટી પાસે માંગ કરી રહ્યા છે કે સર્વિસ રોડની બાજુમાં યોગ્ય ગટર અથવા તો ખાડી બનાવવામાં આવે, જેથી પાણીનો યોગ્ય નિકાલ થઈ શકે અને સોસાયટીના રહીશોને પાણી ભરાવાની સમસ્યાથી મુક્તિ મળે. હાલમાં ગ્રામજનો યોગ્ય ઉકેલની રાહ જોઈ રહ્યા છે.
મારું નામ શિવમ નાયક, કરણ રહેવાનું છે. આ સરપંચ સાહેબ પણ છે અને આ આ સોસાયટીના સભ્યો પણ છે બધા. તો હવે છે ને આ રસ્તાનું કામ ચાલે છે, રસ્તાનું કામ ચાલે છે. ખેતર આ ગટર લાઈન કાઢી છે, આ ગટર લાઈન કાઢી છે તો એમાં હું ખેડૂત છું, કારણ કે મારા ઊભા પાકને પણ નુકસાન થતું છે, સોસાયટીને પણ નુકસાન થતું છે ને રસ્તાની અવર જવરમાં પણ નુકસાન થાય છે ને અકસ્માત અહીંયા વધારે થાય છે. એટલા માટે ને આ જે હાઈવે વાળા જે કરતા છે આ લોકો રોડનું કામ, તો તેનો નિકાલ કરવા વિનંતી.
સીવરનું પાણી, સીવરનું
બધી જગ્યાએ નુકસાન કરે છે. અ, થોડુંક સરપંચ.
Ramesh Khambhati, Divyang News, Palsana, Surat.